અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયનરમ્ય સુંદરતાનું અદભુત ઉદાહરણ છે આ ધોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજન કરે છે જ્યારે વરસાદ ધોધના ઝરણા સાથે ભળે છે ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે જે નિહાળનારના મનને આનંદથી ભરી દે છે અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે સુનસર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને

ની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે જે શહેરની ભીડભાડ થી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે આ તૂત એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય